Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. નવસારી ગ્રામ્ય પોલીસનો લાંચિયો કોન્સ્ટેબલ એસીબીના સકંજામાં, ગ્રામ્ય પીએસઆઈ જાહેર થયેલો વોન્ટેડ. ગણેશ મહોત્સવમાં નવ ફૂટની પ્રતિમાના જાહેરનામાનો થશે કડક અમલ. ઓપરેશન સિંદૂર અંતર્ગત સિવિલ હોસ્પિટલમાં યોજાયેલો રક્તદાન શિબિર, ડોક્ટર, નર્સ સહિતના આરોગ્ય કર્મીઓએ કરેલું રક્તદાન. પહેલગામ આતંકી હુમલામાં છવ્વીસ નિર્દોષ આત્માઓની શાંતિ અર્થે યોજાયેલા સુંદરકાંડોના પાઠ. નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનનો પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ વતી ચાલીસ હજારની લાંચ લેતા ઝડપાયો છે. ઇંગ્લિશ દારૂના બુટલેગરને જામીન ઉપર મુક્ત કરવાની કાર્યવાહી બદલ પીએસઆઈએ ચાલીસ હજારની લાંચ માંગી હતી. નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં એક મોટો લાંચ કેસ સામે આવ્યો છે. એન્ટી કરપ્શન બ્યુરોએ પીએસઆઈ અમૃતભાઈ મગનભાઈ વસાવા અને પોલીસ કર્મચારી ચિરાગકુમાર સુરેશભાઈ રાઠોડને લાંચ લેતા પકડ્યા છે. આ કેસમાં ફરિયાદી પ્રોહિબિશનના કેસમાં આરોપી હતા. તેમણે કોર્ટમાંથી આગોતરા જામીન મેળવ્યા હતા. જામીન મુજબ અટક કરી મુક્ત કરવાની કાર્યવાહી માટે પીએસઆઈ વસાવાએ રૂપિયા ચાલીસ હજારની માંગણી કરી હતી. તેમણે આ રકમ પોલીસ કર્મચારી રાઠોડને આપવાનું કહ્યું હતું. ફરિયાદીએ લાંચ આપવાની ના પાડી અને એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ લાંચનું આયોજન કર્યું. છટકા દરમિયાન પોલીસ કર્મચારી રાઠોડ લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ પકડાયા. જોકે પીએસઆઈ વસાવા ઘટના સ્થળે હાજર મળ્યા નહોતા. આ કાર્યવાહી એસીબી સુરત એકમના પોલીસ ઇન્સ્પેક્ટર કે આર સક્સેનાના નેતૃત્વમાં કરવામાં આવી. મદદનીશ નિયામક આર આર ચૌધરીએ સુપરવિઝન કર્યું. આ કેસમાં બંને આરોપીઓએ એકબીજાની મદદથી ગુનો આચર્યો હોવાનું સામે આવ્યું છે. નવસારીમાં ગણેશ ઉત્સવમાં શ્રીજીની પ્રતિમા નવ ફૂટથી ઓછી ઊંચાઈની સ્થાપના કરવા માટે દરેક મંડળોને પ્રાંત અધિકારીએ સૂચના આપતા શહેરના ગણેશ મંડળોમાં તંત્ર સામે નારાજગી જોવા મળી હતી.
નવસારી જિલ્લામાં ગણેશ ઉત્સવ દરમિયાન સ્થાપિત કરવામાં આવતી શ્રીજીની પ્રતિમા માત્ર નવ ફૂટથી ઓછી ઊંચાઈ ધરાવતી જ સ્થાપના કરવા માટેનું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જાહેરનામાનો ભંગ કરનાર સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે તે પ્રકારની સૂચનાઓ નવસારીના પ્રાંત અધિકારી જનમ ઠાકોર દ્વારા આપવામાં આવી છે. નવસારીની મોઢ ગાંધી સમાજની વાડીમાં ગણેશોત્સવ નિમિત્તે સરકારી જાહેરનામાનું ચુસ્તપણે પાલન થાય તે માટે ગણેશ ઉત્સવ સંગઠન મંડળ દ્વારા સરકારી અધિકારીઓ અને શહેરના ગણેશ મંડળ આયોજકોની બેઠક યોજાઈ હતી. નવસારી પ્રાંત અધિકારી doctor Janam Thakor, D Y S P S K Rai, Navsari town P I તેમજ ગણેશ સંગઠન મંડળના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં પ્રાંત અધિકારી ડોક્ટર જનમ ઠાકોરે સરકારના જાહેરનામા મુજબ ગણેશજીની પ્રતિમા માત્ર નવ ફૂટથી ઓછી સ્થાપિત કરવાની સૂચના આપવામાં આવી હતી. ગણેશ ઉત્સવ દરમિયાન નવ ફૂટથી વધારે ઊંચાઈ ધરાવતી પ્રતિમા સ્થાપિત કરનાર મંડળના પ્રમુખ સામે જાહેરનામાના ભંગ બદલ ગુનો દાખલ થશે. જ્યારે જે મૂર્તિકારો છે તેમને પણ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે નવ ફૂટથી વધારે ઊંચાઈ ધરાવતી મૂર્તિ બનાવવામાં આવશે તો તેમના વિરુદ્ધ પણ જાહેરનામાનો કેસ દાખલ થશે. નવસારીમાં પ્રથમ વખત જ આ પ્રકારના જાહેરનામાનો કડક અમલવારી થતાં ગણેશ મંડળના આયોજકોમાં તંત્ર પ્રત્યે નારાજગી જોવા મળી હતી. નવસારી શહેરના ગણેશોત્સવમાં નવ ફૂટથી વધુ ઊંચાઈ ધરાવતી પ્રતિમાની સ્થાપના નહીં કરવાના જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા વિરોધમાં આયોજકો ભાજપ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા અને નિયમોમાં છૂટછાટ આપવા માટેની રજૂઆત કરી હતી. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, ભાજપ સંગઠન મંત્રી શીતલ સોની સમક્ષ જાહેરનામામાં પ્રતિમાની ઊંચાઈ ધરાવતા નિયમોમાં છૂટછાટ આપવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
આજરોજ અહીંયા નવસારી શહેર જે ગણેશ સંગઠન છે એ સંગઠનના હોદ્દેદારો પ્રવીણભાઈ, ભરતભાઈ બધાએ એક અહીંયા નવસારી શહેર વિસ્તારના તમામ ગણેશ મંડળના જે આયોજકો છે તેમની સાથે એક બેઠકનું આયોજન કરેલ હતું. એમાં હું અને એસડીપીઓ નવસારી શ્રી સંજય રાય તરફથી તમામ ગણેશ મંડળોને મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબનું જે જાહેરનામું છે, જેમાં તમામ તહેવારોની અંદર તમામ પ્રકારની મૂર્તિઓની હાઇટ નવ ફૂટથી ઉપર નહીં બનાવવી તથા તાનું વિસર્જન બને ત્યાં સુધી કૃત્રિમ તળાવોમાં કરવું, એ તમામ વિગતોને આવરી લેતા જાહેરનામા બાબતે ચર્ચા કરવામાં આવી છે અને સૌ ગણેશ મંડળોને વિનંતી કરવામાં આવી છે કે આ જાહેરનામાનું અક્ષરશઃ પાલન કરવામાં આવે તો આ વાર તહેવાર જે આપણે હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ એમાં સરકારી તંત્ર તરફથી જે પણ વિભાગો સંકળાયેલા છે, મહાનગરપાલિકા કે ડીજીવીસીએલ, પોલીસ તંત્ર, આ બધાને પોતાની કામગીરી સહેલાઈથી કરી શકે, લોકોને હેરાનગતિ ઓછી થાય અને ખરી અર્થમાં આપણે આપણા ધાર્મિક તહેવારોને સારી રીતે ઉજવી શકીએ. આપ મીડિયાના મિત્રોના માધ્યમથી સૌ નવસારી નગરજનોને અને નવસારી જિલ્લાના જે લોકો છે સૌના થકી આ મેસેજ પહોંચાડવા માગું છું કે મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબનું આ એક જાહેરનામું છે, જે ઓનલાઈન પણ ઉપલબ્ધ છે. તો આ જાહેરનામાનું સૌ પાલન કરે અને આગામી ગણેશ ઉત્સવ માટે અત્યારથી જ ઓર્ડરો જે લોકો આપવાના હોય એ લોકો નવ ફૂટ અથવા તો નવ ફૂટથી નીચેની જ મૂર્તિનો ઓર્ડર આપે અને એનો જે પણ વિસર્જન દરમિયાન કે જે પણ કામગીરી કરવાની છે આપણે, એ બધામાં જ તંત્રને પૂરેપૂરો સાથ સહયોગ આપે એવી વિનંતી છે. આ મૂર્તિકારો સાથે અગાઉ ગયા અઠવાડિયે પણ એક બેઠક કરવામાં આવી હતી, જેમાં એમને પણ આ જાહેરનામા સાથે અવગત કરવામાં આવ્યા હતા અને મૂર્તિકારોને સ્પષ્ટ સૂચના આપી છે કે ગમે ત્યારે સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જો એમને ત્યાં નવ ફૂટથી ઊંચી મૂર્તિ દેખાશે તો તેમના પર જાહેરનામા ભંગની ફરિયાદ નોંધવામાં આવશે અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. જેથી મૂર્તિકારોને પણ હવે આપના માધ્યમથી ફરીવાર જણાવું છું કે નવ ફૂટની મૂર્તિ બનાવશો જ નહીં. કોઈનો ઓર્ડર આવે તો પણ આ જાહેરનામું ટાંકીને એમને કહેજો કે અમે નવ ફૂટથી નીચે મૂર્તિ જ બનાવીશું. સાથે સાથે એક મુદ્દો કહેવાનો રહી જાય છે કે ઘણા બધા ગણેશ મંડળો બીજા જિલ્લામાંથી પણ મૂર્તિઓ લાવવાના હશે, બોમ્બેથી, પૂનાથી, સુરતથી. તો આ જાહેરનામું જે છે એ તમામ મૂર્તિઓને લાગુ પડે છે, જેથી બોમ્બે, પૂના, સુરત ગમે ત્યાંથી મૂર્તિઓનો ઓર્ડર આપેલો હોય તો ત્યાંથી પણ જે મૂર્તિ લાવવાના હોય એ નવ ફૂટથી અથવા નવ ફૂટથી નીચેની જ મૂર્તિઓ લાવવાની રહેશે ફરજિયાત.
રજૂઆત માટે અમે આજે આવ્યા હતા અને એમણે આ બધી મંડળો દ્વારા પણ રજૂઆત કરી, અમે પ્રત્યક્ષ પણ રજૂઆત કરી. હવે એમણે ઉપલા લેવલે જે કંઈ રજૂઆત કરશે તેમાંથી અમને આશા છે કે સુખદ બે દિવસમાં અંત આવી જશે.
ઓપરેશન સિંદૂરમાં ભારતીય સૈન્યના ઘાયલ થયેલા જવાનો માટે નવસારી સિવિલ હોસ્પિટલમાં રક્તદાન શિબિર યોજાયો હતો. સિવિલ હોસ્પિટલના ડોક્ટરો, નર્સ અને વોર્ડ બોય સહિતના આરોગ્ય કર્મીઓએ રક્તદાન કરી રાષ્ટ્રભાવના પ્રગટ કરી હતી. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાઈ હતી. હાલ બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ છે, પરંતુ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ હોવાથી અને કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં સરકારી હોસ્પિટલોમાં રક્તદાન શિબિરો યોજી રક્તનો પૂરતો સ્ટોક રાખવા માટે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂર અંતર્ગત નવસારી સિવિલ હોસ્પિટલમાં રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. Navsari Red Cross, Navsari civil hospital અને કરુણામય ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ રક્તદાન શિબિરમાં નવસારી સિવિલ હોસ્પિટલના ડોક્ટરો, આરએમઓ, સ્ટાફ નર્સ, આરોગ્ય કર્મીઓ, વોર્ડ બોય, વહીવટી કર્મચારીઓએ રક્તદાન કરી રાષ્ટ્રપ્રેમ ઉજાગર કર્યો હતો. યુદ્ધમાં ઘાયલ થયેલા જવાનો માટે સિત્તેરથી વધુ રક્તની યુનિટો એકત્ર કરવામાં આવી હતી. નવસારી રેડક્રોસના ટેકનિકલ સ્ટાફે સેવાઓ આપી હતી.
આજના બ્લડ ડોનેશન કાર્યક્રમ અંતર્ગત હું કહેવા માગું છું કે ઓપરેશન સિંદૂર અન્વયે જે ભારત પાકિસ્તાન વચ્ચે સીમા પર જે દબાણમાં મહેસૂસ થઈ રહ્યું છે. એના અંતર્ગત અમે સિવિલ હોસ્પિટલ અને રેડ ક્રોસ ઉપરાંત કરુણામય ચેરિટેબલ ટ્રસ્ટ અન્વયે આ ત્રણ સંસ્થાઓ મારફતે આપણે ત્યાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ અત્યાર સુધીમાં સાઠ જેટલી બોટલો કલેક્ટ થઈ છે. આશા રાખું છું હજુ લગભગ બેથી ત્રણ કલાક બાકી છે તો લોકો આવીને હજુ પણ બ્લડ ડોનેશન કરશે એવી આશા રાખું છું.
जहाँ चली थी गोलियां वहाँ खड़े मिले सदा, वो आहुति के वक्त पहली पांक में रहे सदा, और आरती के वक्त बाहों ले कहीं निकल चले। ઓપરેશન સિંદૂરમાં જે રાષ્ટ્રભક્તિ કરવા માટે જે આપણા વીર સૈનિકો ત્યાં શહીદ થયા છે, અત્યારે સેના પર લડી રહ્યા છે, એમને બ્લડ ડોનેશન બ્લડની જરૂરત હોવાથી સિવિલ હોસ્પિટલ અને રેડ ક્રોસના સૌજન્યથી આ રક્તદાનનો કેમ્પનું આયોજન કરવામાં આવેલો છે. આપને વધુમાં વધુ રક્ત ડોનેશન કરી આપણે ત્યાં મોકલીએ, તેથી આપણા સૈનિકોને કોઈ પણ જરૂર પડે તો આપણે ખડે પગે ઊભા રહીએ. આ દેશભક્તિ માટે આપણે સર્વસ્વ નિછોવર કરી શકીએ. આપણા દેશમાં એટલા બધા ભામાશા થયેલા છે. ઇતિહાસ में सोने के अक्षर है, इतिहास में सोने के अક્ષर है, इसकी हर तारीफ में सुन लो, मातृभूमि की रक्षा कैसे होती है इस गीत में सुन लो। ભામાશાહે જબ રાણા પ્રતાપ ને તકલીફ પડી તો ભામાશાહે પોતાનો સર્વસ્વ આપી દીધો. એ રીતે આપણે પણ રાષ્ટ્ર પર જરૂર પડે તો આપણે પણ આપણો સર્વસ્વ આપવા માટે તૈયાર રહીએ, એ જ રાષ્ટ્રભક્તિ કહેવાશે.
પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં છવ્વીસ નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે. સ્વર્ગસ્થની શાંતિ અને મોક્ષ અર્થે યુવા કથાકાર અજય બાપુ અને સિયારામ પરિવાર દ્વારા છવ્વીસ સામૂહિક સુંદરકાંડનું પારાયણ કરવામાં આવી રહ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલે આતંકવાદીઓએ ધર્મ પૂછીને આપણા દેશના છવ્વીસ પ્રવાસીઓને તેમના પરિવાર સામે જ ગોળીઓ ધરબી દઈ હત્યા કરવામાં આવી હતી. છવ્વીસ નિર્દોષ વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવ્યો. નવસારીમાં પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીના સભાખંડમાં નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળના સહયોગથી અને જય સિયારામ પરિવાર કુરેલના સભ્યો દ્વારા કથાકાર અજય બાપુની ઉપસ્થિતિમાં નવસારીના છવ્વીસ સ્થળો ઉપર સામૂહિક સુંદરકાંડ અને હનુમાન ચાલીસા મહામૃત્યુંજય મંત્રના જાપ કરવામાં આવી રહ્યા છે. છવ્વીસ નિર્દોષ વ્યક્તિઓના મોક્ષાર્થે અને તેમની આત્માને શાંતિ મળે તે હેતુથી નવસારીમાં સુંદરકાંડના પાઠો થઈ રહ્યા છે. આ સુંદરકાંડોમાં નવસારી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમના દિનેશ મિસ્ત્રી, અરવિંદ મિસ્ત્રી, સિનિયર સિટીઝનના સભ્યો, મૈત્રી પરિવાર, પેન્શનર મંડળના સભ્યો, મહિલા ભજન મંડળો ઉપસ્થિત રહ્યા હતા. કથાકાર અજય બાપુના મુખેથી સુંદરકાંડના પાઠો થયા હતા. સદગતોની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી.
ગત બાવીસ એપ્રિલે જે પુલવા પહેલગામમાં હુમલો થયો તેના સંદર્ભમાં એક શિવ સંકલ્પ હૃદયમાં ભાવ પ્રગટ થયો કે છવ્વીસ જેટલા દિવંગત આત્માઓને સદગતિ પ્રાપ્ત થાય એ નિમિત્તે આપણે શું કરી શકીએ, તો હૃદયમાં ભાવ પ્રગટ થયો અને એ સુંદરકાંડના પાઠ છવ્વીસ જેટલા પાઠ છવ્વીસ દિવંગત આત્માઓના કલ્યાણ માટે અર્પણ કરવાના એ સંદર્ભમાં અલગ અલગ ગામોમાં જઈ અને અમે પાઠ કર્યા અને એમાં આજે નવસારી પ્રજાપતિ આશ્રમમાં પંદરમો પાઠ અહીંયા સંપન્ન થયો. કેવલ અને કેવલ સદગુરુ કૃપાથી અને હનુમાનજીની કૃપાથી આ પાઠ સંપન્ન થયો. સૌના સહકારથી જય સિયારામ પરિવાર એ સાથે ને સાથે મારી સાથે કાયમ માટે એમણે મને જે સહકાર આપ્યો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને દરેક દર્શક મિત્રો, દરેક જે સેવાભાવી સંસ્થાઓ, એમણે પણ મને પૂરા સંકલ્પ પૂરા સંકલ્પમાં મને સહકાર આપ્યો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. સૌને મારા જય સિયારામ. અને દિવંગત છવ્વીસ આત્માઓ છે એમને પરમાત્મા સદગતિ આપે, એમને સદગતિ શ્રદ્ધાંજલિના રૂપે આ છવ્વીસ પાઠ એમના ચરણોમાં અર્પણ થાય અને બધા દિવંગત આત્માઓનું કલ્યાણ થાય. તેમજ એ પરિવાર ઉપર જે આકસ્મિક ઘટના ઘટના થઈ અને પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું એ દુઃખ સહન કરવાની પરમાત્મા એમને શક્તિ આપે એવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના. પુનઃ સૌને જય સિયારામ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી ગ્રામ્ય પોલીસનો લાંચિયો કોન્સ્ટેબલ એસીબીના સકંજામાં, ગ્રામ્ય પીએસઆઈ જાહેર થયેલો વોન્ટેડ. ગણેશ મહોત્સવમાં નવ ફૂટની પ્રતિમાના જાહેરનામાનો થશે કડક અમલ. ઓપરેશન સિંદૂર અંતર્ગત સિવિલ હોસ્પિટલમાં યોજાયેલો રક્તદાન શિબિર, ડોક્ટર, નર્સ સહિતના આરોગ્ય કર્મીઓએ કરેલું રક્તદાન. પહેલગામ આતંકી હુમલામાં છવ્વીસ નિર્દોષ આત્માઓની શાંતિ અર્થે યોજાયેલા સુંદરકાંડોના પાઠ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.